સુરતના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે હાલમાં ચાલી રહેલ ધ પ્રિમિયમ જ્વેલરી શો સ્વયંવર તારીખ એક ઓક્ટોબરથી ત્રીજી ઓક્ટોબર સુધી જ્વેલરી શોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમદાવાદ અને મુંબઈમાં ધૂમ મચાવી ટૂંક સમયમાં જ સુરતમાં આવનાર છે તે પૂજા ડાયમંડની મુલાકાત જી ટ્વેન્ટી ફોર ન્યૂઝની ટીમે લીધી હતી.
સુરત શહેરના અઠવા લાઇન સ્થિત ઇન્ડોર સ્ટેડિયમમાં તારીખ પહેલી ઓક્ટોબરથી ત્રણ દિવસ માટે ધ પ્રીમિયમ જ્વેલરી શો સ્વયંવરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમદાવાદ, મુંબઈ ખાતે દાગીના પ્રિય ગ્રાહકોમાં ધૂમ મચાવ્યા બાદ સુરત શહેરમાં ટૂંક સમયમાં શુભારંભ કરવા માટે જઈ રહ્યા છે તે પૂજા ડાયમંડની મુલાકાત G twenty four news channel લીધી હતી. આંખોને અંજાઈ જાય તેવા મનગમતા એક એકથી ચઢિયાતા દાગીના પૂજા ડાયમંડમાં જોવા મળશે. સુરતીજનો પણ પૂજા ડાયમંડમાં અનોખી ડિઝાઇનના સુંદર મજાના દાગીના જોવા માટે ભીડ લગાવી હતી. ત્યારે ખરીદી માટેનું લગ્ન સરાનું બુકિંગ પણ કરાવતા સુરતીજનો નજરે ચડ્યા હતા. એક એકથી ચડિયાતા સોનાના હીરા જડિત દાગીનાઓમાં એન્ટિક હાર, નેકલેસ, બ્રાઇડલ સહિત અનેકો દાગીના માત્ર ને માત્ર એક જ જગ્યા એટલે પૂજા ડાયમંડ. તો પછી તમે બીજે ક્યાંય પણ જતા પહેલા પૂજા ડાયમંડની મુલાકાત લેવી રહી. તે પૂજા ડાયમંડના પપ્પુભાઈની મુલાકાત લીધી હતી. નમસ્કાર દર્શક મિત્રો, જી ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલની ટીમ ખાસ કરીને ઇન્ડોર સ્ટેડિયમમાં આવી છે. આ એટલે કે પહેલી ઓક્ટોબરથી ત્રણ દિવસ માટે ધ પ્રીમિયમ જ્વેલરી શો સ્વયંવરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આપનું સ્વાગત છે. અહીંયા અમદાવાદ અને મુંબઈની અંદર જે ધૂમ મચાવ્યું છે પૂજા ડાયમંડે, તે અત્યારે અહીંયા સ્ટોલ રાખવામાં આવ્યો છે. આવો આપણે મળીએ પૂજા ડાયમંડના પપ્પુભાઈને.
હાજી, નમસ્કાર.
જી નમસ્કાર. અહીંયા કયા પ્રકારની જ્વેલરી રાખવામાં આવી છે શોની અંદર?
અહીંયા અમે અત્યારે બધી એન્ટિક જડાઉ, પોલકી, પછી ડાયમંડની બધી અમારી જે અનેક અલગ અલગ સ્ટાઇલની જે વેરાયટીઝ છે જે એ બધી મૂકવામાં આવી છે. આમ તો ઘણા સમયથી સુરતમાં આવવાનો વિચાર હતો, પણ આ કોરોના કાળના કારણે આપણે અહીંયા આગળ સુરતના બધા ક્લાયન્ટને બહુ રિસ્પોન્સ નહોતા કરી શકતા, પણ એ બધા ત્યાં આગળ આવતા હતા એમનો પ્રેમના લીધે તો કામ ચાલુ હતું. પણ એક આ પ્લેટફોર્મની જરૂર હતી અને આ પ્લેટફોર્મ આ કોરોના પછી મળ્યું, એટલે ફરીથી અમે આ બે વર્ષ પછી આવ્યા છે. આમ તો ત્રણ ચાર વાર એક્ઝિબિશન કરેલું છે.
ખાસ કરીને પપ્પુભાઈ, સુરત શહેરની અંદર તમે કેટલી વખત આવી રીતે શો કરી ચૂક્યા છો?
અમે લગભગ ચાર વાર શોરૂ શો કરી ચૂક્યા છે. એમાં પણ આવા ઇન્ડોર સ્ટેડિયમની અંદર આ અમારો થર્ડ છે. પણ બે વર્ષથી અમે આ કોરોનાના પીરિયડના કારણે નહોતા લઈ શકતા અને બધાને લાભ નહોતા આપી શકતા. પણ આ વખતે હવે એવી ઈચ્છા છે કે દરેકને એ વખતે જે બનાવતા હતા એના કરતાં પણ કંઈક આ વખતે નવી જ રેન્જ લઈને આવ્યા છીએ અને નવી જ વસ્તુ. બધાની એક એક્સપેક્ટેશન હોય છે કે પૂજા ડાયમંડ આવે છે તો કંઈક ને કંઈક નવું અને કંઈક ને કંઈક ડિફરન્ટ બધા કરતાં અલગ લાવશે જ. અને સુરતીઓની માંગ અત્યારે બધી જે હું જોઈ રહ્યો છું તો એન્ટિક કલેક્શન અને પોલકીના સેટો, જે પોલકીના સેટો અને એન્ટિક કલેક્શનની બાબતમાં લોકો અત્યારે જે વળી રહ્યા છે ધીરે ધીરે, એની ડિમાન્ડ બહુ જ છે.
સુરતીઓની માંગ શું છે?
કાલનો એક જે દિવસ હતો એના માટે હું વાત કરું કે સૌથી વધારેમાં વધારે જે પબ્લિક અહીંયા આગળ આવી અને જે એમને ડિમાન્ડ કરીને, તો એને એક જ વસ્તુ કે પોલકી ડાયમંડનું જે કોમ્બિનેશન તમે બનાવ્યું છે આખા સુરતમાં સુરતમાં શું છે કે દરેક જણને એકનું એક ટેસ્ટ બધાને જોવા મળતો હોય, કેમ કે ઇન્ટરનલ કનેક્ટિંગવાળા બધા શોરૂમ હોય છે. તો આ જગ્યાએ કંઈક એમને અમદાવાદનો ટેસ્ટ કંઈક નવો મળે તો ખમણમાં વઘાર મળે એ રીતે એમને મજા આવે.
ખાસ કરીને પપ્પુભાઈ, પૂજા ડાયમંડ અમદાવાદ અને સુરતની, અમદાવાદ અને મુંબઈમાં તો ધૂમ મચાવી છે. હવે શુભારંભ સુરતમાં ક્યારે કરવા જઈ રહ્યા છો?
સુરતની અંદર જો તમારો અને બધાનો આ જ રીતે સપોર્ટ મળતો રહેશે તો ટૂંક સમયમાં જ અમે સુરતમાં પણ વિચારી રહ્યા છે. અને સુરતમાં અમારું ડ્રીમ બે ત્રણ વર્ષ પહેલાં હતું, પણ આ કોરોના પીરિયડના લીધે અમે થોડાક અટકી ગયા હતા. પણ ફરી પાછું એ જ જોમથી અમે અહીંયા આગળ કૂદવા માંગીએ છીએ આ માર્કેટની અંદર, અને આગળ જતાં કદાચ શોર્ટ ટાઈમમાં તમને ખુશખબરી મળશે.
બુકિંગ કેવું છે?
બુકિંગ ઘણું બધું સારું છે અને અમારા ત્યાં આગળ અમદાવાદમાં લોકોને કોઈ પણને સારા મેરેજ કરવા, કંઈક મોટું કંઈક લેવું હોય, કરવું હોય, એટલે અહીંયા સુરતથી લગભગ મહિનાની અંદર દસથી પંદર એવી બ્રાઇડ આવતી જ હોય છે. પણ આ વખતે આ શો પછી મને એમ લાગે છે કે ચાલીસ પચાસ તો આવશે જ.
અચ્છા, હવે સુરતમાં તમે થોડા સમયમાં આવવાના જ છો, તો સુરતી માટે શું છે?
સુરતીઓ માટે અત્યારે હું એક જ વસ્તુ કહું છું કે જે વસ્તુ જે બને છે અને ક્વોલિટી માટેની કંટ્રોલિંગ થતી હોય એવા એના માટે અમારું ફોકસ વધારે હોય છે. અને અત્યારે પોલકી માટે હું એમ કહું સુરતીઓને કે જો પોલકી અને એન્ટિકના જો હેવી સેટો કંઈક જોવા હોય બ્રાઇડલ નિમિત્તે, તો એમને ખરેખર એકવાર મારા શોમાં, અત્યારે અમે ત્રણ દિવસ અહીંયા છીએ જ, અને એમને વિઝિટ કરવી જ જોઈએ. અને અમદાવાદ તો છું જ.
મિત્રો, આ હતા પૂજા ડાયમંડના પપ્પુભાઈ. તેઓએ અમદાવાદ અને મુંબઈની અંદર ધૂમ મચાવી છે. થોડા સમયની અંદર સુરત શહેરની અંદર પણ તેઓ આવી રહ્યા છે, એટલે કે પોતાના જ્વેલરીનો શોરૂમનું ઉદ્ઘાટન કરવાના છે. એ માટેના એમણે કહ્યું છે કે પુલકી ડાયમંડના સુરતીઓની માંગ છે, કારણ કે અમદાવાદ અને મુંબઈના લોકો તો દાગીના પહેર્યા છે, હવે સુરતીઓ માટે ખાસ કરીને પૂજા ડાયમંડ આવવાનું છે. ત્રણ દિવસ જે આ શો ચાલી રહ્યો છે તેની અંદર તમારે ખાસ પૂજા ડાયમંડની મુલાકાત લેવી રહી. G twenty four channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે, સુરત.